અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે વિદેશી દારૂની બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી મુજબ, પ્રોહિબિશન તેમજ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા માટે અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળેલ કે મયુર ગુલાબ મોરે, રહેવાસી ફ્લેટ નંબર 404, શ્રીજી દર્શન એપાર્ટમેન્ટ, સાંઈ વાટિકા સોસાયટીની બાજુમાં, ગામ કોસંબડી, ભારતીય બનાવટના વિદેશી દારૂનો વેપલો કરે છે. જેને લઈને પેટ્રોલિંગમાં હાજર ટીમે ઉપરોક્ત બાતમીવાળા સરનામે રેડ કરતા 375 એમએલની 18 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે 375 એમએલની 18 નંગ બોટલ કે જેની આશરે કિંમત રૂપિયા 3600, મયુરભાઈ ગુલાબભાઈ મોરેની અટકાયત કરી પ્રોહિબિશનની સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવી શહેરનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.